અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટથી લંડન જવા માટે ટેક ઓફ થયેલી એર ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ થવાની ગોઝારી દુર્ઘટનામાં VADODARA શહેરના 27 યાત્રીઓના મૃત્યુ નિપજ્યા છે, જેમાં 2.5 વર્ષની માસૂમ બાળકીથી લઈને 70 વર્ષના વયસ્કો પણ હતા. 18 મહિલા અને 9 પુરુષોનો સમાવેશ થાય છે. શહેરના 27 યાત્રીઓના પ્લેન ક્રેશમાં નિપજેલા મૃત્યુથી VADODARA હિબકે ચડ્યું હતું. યાત્રીઓના સ્વજનોને સાંત્વના આપવા માટે શહેર એકજૂટ થયું છે. VADODARA શહેરના વાઘોડિયા રોડ ખાતે રહેતા દોશી દંપતી પણ દુર્ઘટનાગ્રસ્ત વિમાનમાં સવાર હતા. વાઘોડિયા રોડ ઉપર આવેલ વિમલનાથ રેસિડેન્સીમાં રહેતા ઇન્દ્રવદન દોશી અને જ્યોતિબેન દોશી લંડન જઈ રહ્યા હતા. લંડન ખાતે રહેતા તેમની દીકરીને મળવા માટે પતિ પત્ની વિમાનમાં બેઠા હતા. દોશી દંપતીની બીજી દીકરી મહારાષ્ટ્રના અકોલા ખાતે રહે છે. લંડન જતું વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયાની જાણ થતાં વિમલનાથ રેસિડેન્સીના રહીશોમાં શોકનું વાતાવરણ સર્જાયું હતું.
શ્રી વિમલનાથ રેસિડેન્સી છે અને મારું નામ મિતેશ ભીખાભાઈ શાહ છે.
શું નામ?
હું એમનો બાજુમાં રહેવાસી છું, 202 નંબરમાં રહું છું.
કોણ રહેતું હતું અહીંયા બાજુમાં અને ક્યાં જતા હતા? શું માહિતી છે તમારી જોડે?
ઇન્દ્રવદન અંકલ છે અને આંટી બે જણા જ રહેતા હતા અહીંયા આગળ, અને તે તેમની છોકરીના ત્યાં લંડન જવા માટે રહેવા માટે જવાના હતા. એ આજ સવારે જ નીકળ્યા હતા.
કોણ કોણ પરિવારમાં છે એમના ઘરમાં?
અને પરિવારમાં બે છોકરી છે, એક અહીંયા અકોલા છે અને એક લંડન છે, અને એ પોતે બે જણા છે જે અહીંયા રહે છે.
ઓકે, શું તમારી જોડે કઈ એમનો સ્વભાવ કેવો હતો? કેટલા વર્ષથી લંડનમાં રહેતા હતા? આ પહેલી વાર ગયા કે પહેલા ગયેલા?
ના, એની પહેલાં પણ જઈને આવ્યા છે.
ઓકે, કેટલા દિવસથી અહીંયા આવ્યા હતા, કંઈ ખબર?
કોણ?
કેટલા દિવસથી અહીંયા VADODARA આવ્યા હતા લંડનથી?
નહીં, એ પ્રોપર અહીંના જ છે, વડોદરામાં જ રહે છે. એમની દીકરી લંડન રહે છે, એટલે એમના ઘરે ખાલી રહેવા જતા હતા એમ.
ઓકે, એટલે એવું નહીં, પહેલા ગયા હતા કે આ પહેલી વાર ગયા?
હા, પહેલાં પણ જઈને આવ્યા છે.
ઓકે, શું એમનો સ્વભાવ કેવો હતો?
સારા છે સ્વભાવે, શાંત અને એકદમ સરળ વ્યક્તિ હતા બંને, અને હેલ્પફુલ.
તમને જાણ ક્યારે થઈ આ વસ્તુની?
અમને જાણ હમણાં બપોરે 4 વાગ્યાની આજુબાજુ થઈ.
એમના ફેમિલીને જાણ કરી તમે?
હા, એમના ફેમિલીને અમને અમારા આજુબાજુના લોકોએ પણ તરત જાણ કરી દીધી.